વીરતા ગામનું ગૌરવ સમાન મા નર્મદા મૈયા પરિક્રમા માટે નીકળેલ દિનેશભાઈ પટેલ, ભાણજીભાઈ પટેલ, ભરતભાઈ પટેલ ત્રણ હજાર કિલોમીટર પગપાળા યાત્રા ચોર્યાસી દિવસમાં પૂર્ણ કરેલ છે. વીરતા ગામના વતની રહેતા પાટણ પટેલ રાજેન્દ્ર કુમાર ડી પટેલ, જય એમ પટેલ, રોશની આર પટેલ પ્રયાગરાજ કુંભ મેળામાંથી પરત ફરતા ઘરના મોટાભાઈ મહેન્દ્રભાઈ ને ચેતના ભાભી દ્વારા કુમકુમ તિલક ચોખાથી વધાવી ગોળ ખવડાવી સન્માન કર્યું હતું. મારા માતૃશ્રીને ચરણ સ્પર્શ કરી પ્રયાગરાજ કુંભ મેળામાં ગયા હતા. આવ્યા ત્યારે તેમના આશીર્વાદ લીધા હતા. મારા પરમ જોઈતાબા પરિવારનું સારું થાય તે હેતુથી ત્રિવેણી સંગમ ખાતે ડૂબકી લગાવી પરિવાર સુખમય રહે તેવા ગંગા મૈયાના આશીર્વાદ લીધા હતા. પૂજ્ય પિતા શ્રી ડાયાભાઈ મણિલાલ પટેલ કે જે ગુરુચરણ પામેલ છે, સ્વર્ગસ્થ છે, ત્યારે તેમના ફોટાને કાશી મોક્ષ નગરીમાં ગંગા મૈયામાં તેમના ફોટાને જળ સમાધિ આપી મારા પિતાજીના મારા પરિવાર ઉપર આશીર્વાદ રહે તેવી પ્રાર્થના કરી હતી. વીરતા ગામના વતની હાલ સુરત રહેતા દિનેશભાઈ પટેલની સાથે ભાણજીભાઈ પટેલ તથા ભરતભાઈ પટેલ આ ત્રણેય મિત્રો નોકરી ધંધા રોજગારમાંથી નિવૃત્ત થઈને એક એવો આજની યુવા પેઢીને ધાર્મિક પ્રત્યે, સનાતન ધર્મ પ્રત્યે પ્રેરણા જાગે તેના માટે અત્યારે ટૂંક જ સમયમાં ઉત્તર પ્રદેશ પ્રયાગરાજની અંદર સનાતન ધર્મ માટેનો મોટો મહાકુંભ મેળાનું ભવ્ય આયોજન થયું, જેમાં સનાતન ધર્મને ઉજાગર કરતા ત્યાંની સરકાર દ્વારા સનાતન ધર્મનો ઝંડો લહેરાવ્યો છે. તેવી જ રીતે આ ત્રણ ભાઈઓ કે જે નિવૃત્તિના સમયે ભગીરથ કાર્ય કર્યું છે, ત્યારે તેમના મા નર્મદા મૈયાની ત્રણ હજાર કિલોમીટરની પગપાળા પરિક્રમા ચોર્યાસી દિવસમાં પૂર્ણ કરી ઘરે આવ્યા છે. કચ્છી સમાજ સુરત દ્વારા અને વીરતા ગામ સુરત પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વીરતા ગામના દિનેશભાઈને આવી પરિક્રમા પૂર્ણ કરી ગામનું નામ રોશન કરવા બદલ અભિનંદન. હાલ સુરતમાં રહેતા વિનોદભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, કનુભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ પટેલ, કરશનભાઈ પટેલ, રમણભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, મહેશભાઈ પટેલ આ તમામ વીરતા ગામના યુવાન મિત્રો દ્વારા અને તેમના પરિવાર દ્વારા તેમનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. Rajubhai D Patel, Patan news.
નર્મદા મૈયાની પરિક્રમા ઓમકારેશ્વરથી ચાલુ થાય ને ઓમકારેશ્વર પૂરી થાય. અંદાજિત છત્રીસો કિલોમીટર છે, પણ પગપાળા અમે ત્રણ હજાર કિલોમીટરમાં પૂર્ણ કરી. બરોબર. રસ્તાની અંદર આશ્રમોમાં કોઈ ખેડૂતના ઘરે રહેવા માટેની સગવડ મળી રહે, જમવાનું પણ મળી રહે. પબ્લિક તરફથી બહુ સરસ સહકાર મળે છે. રસ્તામાં ચા પાણીની ખૂબ વ્યવસ્થા હોય છે. કઠિન છે પણ સરળ છે. આ એક અઘરી સાધના છે.
બરાબર છે.
બોલો.
નર્મદે
હેડે આવો, હેડે આવો.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
નર્મદે, નર્મદે.
જય ઓમ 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 જય ઓમ. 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 જય ઓમ, જય ઓમ, જય ઓમ.
જય ઓમ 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 જય ઓમ.